ભોળા ભૂદેવને ઘેર શ્રીજી મહારાજ બિરાજ્યા. એટલે ભૂદેવને બે પાંચ શ્લોક તો આવડતા જ હોય. સ્વામિનારાયણ ભગવાનના ચરણારવિંદ થાળીમાં મૂક્યા અને અંદર જઈને જળની લોટી લઈ આવ્યા. મહારાજના ચરણારવિંદ ઉપર ધાર કરી. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી. શ્રીજી મહારાજના ચરણ પંખાળ્યા અને પછી એ પાણીની થાળી એમને એમ પી ગયા. ભૂદેવ, આ શું કર્યું તમે? મહારાજ, ગંગાજીનું પાન કર્યું. આટલી વારમાં ગંગાજી થાળીમાં આવી જાય? મહારાજ, ગંગાજી થાળીમાં આવી જ જાય. તમારા ચરણારવિંદમાં ગંગાજીનો વાસ છે. એ ચરણ જ્યાં પડે ત્યાં ગંગાજી પ્રત્યક્ષ હાજર થાય. મહારાજ, હવે જમવાનું છે. શ્રીજી મહારાજ કહે, ઘરમાં શું છે? મહારાજ, હું ભિક્ષાવૃત્તિ કરું છું, એટલે સવારના યજમાનોને ઘેરેથી લોટ માગી લાવું છું અને લોટ છે. શ્રીજી મહારાજ કહે, લોટ તો નહીં ચાલે, જુઓ તમારા ચોકમાં તુલસીજી છે તો લાવો. તુલસી પત્ર લાવ્યા એટલે ભગવાને તે પત્ર હાથમાં લઈ અને મુખમાં મૂક્યું. મહાભારતનું દ્રશ્ય ખડું થયું. જાણે દ્વારકાધીશ દ્રૌપદી પાસે જઈને ભાજીનું પાંદડું મૂકતા હોય એમ ભગવાને તુલસી પત્ર મુખમાં મૂક્યું અને કહ્યું કે તીતા ભગત, તમારે આ વૃદ્ધા અવસ્થામાં ઘરો ઘર જઈને ભિક્ષા માગવી પડે છે તે હવે આજથી નહીં માગવી પડે. તો મહારાજ, મારું તો કોઈ છે નહીં, ખેતી નથી, વાડી નથી, સગા નથી, સંબંધી નથી, તો મારું તો કઈ રીતે ચાલશે? અમે તમારે ઘેર આવ્યા છીએ, જુઓ હમણાં જ ખબર પડશે. થોડી વાર પછી આજુબાજુના માણસો પગે લાગવા આવ્યા. તીતા ભગત કહે કે પ્રભુ, આ બધા મારા યજમાનો છે. સ્વામિનારાયણ ભગવાને બધા માણસોને કહ્યું, તમે બધા યજમાન છો, આ તમારા ગોર છે, તમે તમારા આ ગોરની શું સેવા કરો છો? ગોર મહારાજ રોજ ઘેરે પધારે છે અને અમે ચપટી લોટ આપીએ છીએ, એવું ન ચાલે. આજથી તમે દરરોજ ગોર બ્રાહ્મણને ઘેરે બેઠા લોટ આપજો. અને બધાએ હા પાડી. પછી તો નિયમિત વારા ફરતી આખું ગામ સીધું તીતા મહારાજને ઘેર કાયમ માટે આવતું થઈ ગયું.